ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ કાલ ભૈરવાય સ્વાહા. બચ્ચે, આ કોઈ ગરાગ આવતા જેમ નથી.
અરે, હમણાં આવશે.
હા, હરખા મંત્ર બોલ. ઓમ એમ ક્લીમ સ્વાહા.
ઓમ સોહા.
ઓમ એમ ક્લીમ સ્વાહા.
નમો સોહા.
આપણે વરા હારું વેલું.
અત્યારે એલા બહાર બહુ ન નીકળાય અત્યારે.
કા
આ બધાને કેવો વળગાડ વળગે છે.
એવું છે?
હા, આમ જો અહીંયા ચકોડું માથે પગ ન મૂકતો,
આ શું કહેવાતું અહીંયા?
ઊંચાઈ નહીં કોઈ દી. હાલ આવી આમ ભાઈ હાલતા થઈ
ઓમ એમ ક્લીમ સ્વાહા. એલા ચેલા, આખો સુલો તો આપણે ઓલ મંત્રથી ભરી દીધો, પણ કોઈ ગ્રાહક આવતા નથી.
અરે, હમણાં ગુરુ આવશે ગ્રાહક.
હવે હું જોઈ લઉં.
હા,
હા, એક ગ્રાહક આવતો જણાય છે, પણ ક્યારે આવે એનું નક્કી નથી.
ગ્રહ નડે હે
ઘર નડે છે. હા,
તો આવશે.
થોડાક મંત્ર બોલ એટલે એને વધારે અસર થાય ને ભૂતની, એટલે એ ભાગ્યો આવશે આપણી પાસે.
હા, ઓમ નમો શિવાય.
ઓમ શિવાય.
તને સાનું માનું. હાલ આમ
હું તો નવરાત્રી.
આમ હાલતી થાને ગમે તે હોય. મારો પગ એ દે તને લઈ જાવી આથી ભાઈ, તમારે લઈ જવી પડશે.
એ કે મને
હાલ આમ સાઈડ માં આથી ભાઈ આને વળગી ગયું.
બોલ બોલ.
ઓલા ચકડામાં પગ મૂક્યો એમાં જો દોરા ફાડે.
દે મને પકડ, હાલ હાલ હાલી લઈ લે હાલ.
હા, લે લો લે લો.
આ ધતુરા બાપુ પાસે લઈ લે હાલ.
અહીંયા જવું પડશે. હાલો, અહીંયા હાથમાં ન રહેતી, આમ જો દોરા ફાડે છે.
હાલો હાલો હાલો.
બોલો બોલો ગુરુ,
શિકાર આવતા લાગે ભૂતના.
આવતા જ લાગે હો.
હા,
ઓમ નમો શિવાય.
તારા મંત્ર બોલ એટલે એમને ખબર પડે.
ઓમ નમો શિવાય.
હા, તમારો જાય જો જાય. ઓમ નમઃ શિવાય.
હા માયા કરે કેમ જો.
એ લઈ દે મને.
હાલ આમ સાની માની
હાલો ચંદની.
આ બધા
આમ જો આમ પાડી દીધો. ઊભો થાવ, ઊભો થાવ.
પકડાય.
લો ચાચી છે.
આને જાવું છે ચા આવી છે ચા થઈને આવી દેવરાયા.
આને જાવું છે હે, આ જાવું હે ત્યાં. દેવરા
બે જા
ઓમ
મને પાડી દીધો લે.
સમસ્યા બતાવો.
સમસ્યા બતાવો.
બાપુ, અને વરગાડ હે.
ક્યાંથી વર્ગો?
અમે બે હાલાવતા હતા ને ત્યાં આ મોટું ઝબરું ચકડું હતું, એમાં પગ મૂક્યો હતો.
કઈ જગ્યાએ ચકડું હતું?
ચોકડીએ ચોકડીએ.
ચોકડીમાં જઈને આવ્યો છે.
હા, ચોકડી
ડબલે જવા જતો ચોકડીમાં
એ
इसमें भूत है.
મારી પાસે બેસાડો.
અંકા બે
અને પાછળ
અંદર આવો.
કઈ આત્મા છું?
ચુડેલ.
સુડેલ. કયા ગામથી આવી છું?
મણિયાથી.
માણિયાથી.
ઓમ નમઃ શિવાય, તેરી ઝલક શરફી.
ઓમ નમો શિવાય.
આબો કાઢો ને.
ઓમ શિવાય.
પૂતળી કાઢો ને.
બોલ, તારી કઈ ઈચ્છા છે?
હા, જલેબી ખાવી છે.
જલ્દી બોલી જા. જલેબી? આયા જલેબી દેખાય છે તને?
હા,
સમજો તો. ચલા, મારે માયલું મંત્ર બોલ.
હાથમાં નથી રહેતી.
ઓમ નમો શિવાય.
હાથમાં નથી રહેતી.
મને પાડી દીધો.
હા,
શિવલ્લી, તેરી ઝલક શરફી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
હું જલેબી ખાધા વગર નથી જવાની.
ઓમ નમઃ શિવાય.
આ તો અઘરા કેસ છે.
અઘરા, અરે અઘરાને સિમ્પલ બનાવું. ઓમ નમઃ શિવાય.
જલેબી લાય.
જલેબી તને હાટો ખવડાવીશ.
હાથે માન છે.
બોલ, હું કહું એમ કરીશ?
ના.
નહીં?
તો ના પડે.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમો શિવાય.
ચલા, આ આત્મા તો બહુ ભારે છે, મારી જરાય મંત્રની અસર થતી જ નથી.
તો મારી તો ચીની થાય પેલાની.
ઓમ એમ ક્લેમ સ્વાહા.
ચાલી નથી રહેતી.
ઓમ એમ ક્લેમ કાલ ભૈરવાય નમઃ.
એ મને મેક દે. થઈ હો, થોડી થોડી અસર બાપુ થઈ.
હા,
નીકળતું લાગે, નીકળતી લાગે.
નીકળ્યું નીકળ્યું.
નીકળું નીકળું.
આમ જો થોડું બાપુ, તમે કઈક હવે હારો કઈક મંત્ર એકાદો બોલો.
ગુરુ
એકલા કાઢ નાખો આને ભાઈ, પૂતળી બારી.
સમજી ગયો. આ ભૂતડી રહી ને, એને કઈ ઈચ્છા કઈ ખાવાની નથી, એને કઈક બીજું ખાવાની છે.
તે
જા, ઓલા મારી ગુફામાં મસ્ત બાંગો હોરેલો પડ્યો છે, જા લેતો.
શું ખાવાનું છે તારે?
ઓમ એમ ક્લેમ સ્વાહા. હમણાં ઊભા માર્ગે સડી જાય ભૂતડી. વાહ વાહ, લાયો વાંકડી.
નીકળી જાય છે.
ઓમ એમ ક્લેમ સ્વાહા. ચેલા, ઓલો આપણે કાતર ને એવું લેતો આય, હું આનું ચોટી લઈ લઉં.
ઓમ નમો શિવાય. આપો ગુરુ.
પકડ મારા
એ મેક દે.
પકડી ઉભી રે.
કાપી લો.
એ
હે, પકડો પકડો આને.
ઉભરો બે દે
હા, કાપી લો, એમ કાપી લો.
મેક દીધો.
હા, કાપી લીધી.
બસ, વળ્યો. હું આને એક શર્ટ મારું ને એની હાથમાં જાય ભાગતી.
એ
હાલ વેતી થઈ જજે, ને કે હું તને કાયમ માટે બંધ કરી દઈશ. ઓમ એમ ક્લેમ સ્વાહા.
નમો.
ઓમ એમ ક્લેમ સ્વાહા. અને એની સોટલી મેં કાપી લીધી છે અને એ મારી પાસે કેદ છે આમાં. તો હવે હે ને એ જ્યાં વર્ગું તું ને ત્યાં કણે પડી છે. તો હાલો મને દેખાડો કયા કંગાળમાં.
હાલો હાલો હાલો, કાંઈ કાંઈ નકર.
હાલો, ઈ છે છે છે. હાલો હાલો બાપુ.
પેલા આપણો ઓલું બધું લઈ લેજે સામાન.
પગ પડ્યો તો ન્યા જ છે.
હા ચલો.
હા હા.
આને સજીવન કરી દે. હાલ ઉઠી જા, ઉઠી જા.
હાલો ગુરુ.
એ હું હાથમાં આને લઈને જઈ હે.
ઉઠી જા.
ઉઠી જા, ચાલ હાલ ચાલ ઉઠ.
ઊભી કરો, ઊભી કરો બાપુ.
ઊભી કરો બધા છે ને, શું કરો તમે?
એ રહેવા દો, તમે રહેવા દો.
અહીંયા પડી ગયો તો પગ.
હાલો ગુરુ પછી
લાવ ચલા. લો હવે છે ને આ આમાં કેદ થઈ ગઈ. હવે જો કોઈ બીજો પગ મેકશે ને તો છે ને એ બધા ઉપર આવી જશે. એટલે હવે આમાં પગ ના મેકતા કોઈ.
કાપુરા હારું તો
હારું.
આવી ગયો ફોનમાં.
તું ત્યાં ગયો તો?
આવી ગયો ને
કાંઈ
આવી ગયો બાપુ.
ફોનમાં.
નતો ગયો,
હમ
હા,
વીડી નીકળી
કાંઈ
કમ્પ્લીટ કમ્પ્લીટ.
જાવ બાપુ, કમ્પ્લીટ કરી નાખો.
નતો ગયો.
હમ
તો ગુરુ મને ન હોય.
તા બાબા કાં આયા?
હાલે.
એ આ હમું કરવા આયા હતા, ભૂત કાઢવા આયા હતા
આ બાબા
હમ
અહીંયા.
કોણ?
તારા ભૂત હતું, તારા ભૂત હતું, તે પગ મીક દીધો તો
ભૂત આ બાપુ કાઢવા આયા હતા, ઓલા ધતુરા વાળા બાપુ.
હમ
તુરા વાળા.
નથુરા બાપા, નથુરા વાળા બાપા કી જય હો.
હમ.